નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. ગુમ થયેલા વૃદ્ધનો મૃતદેહ કૂવામાંથી મળ્યો, તળાવમાં મગર ખેંચી ગયો હોવાની હતી આશંકા. lunawada તાલુકાના કાકાના ભેસાવાડા ગામે છેલ્લા 2 દિવસથી ગુમ થયેલા એક વૃદ્ધનો મૃતદેહ ગામના જ એક કૂવામાંથી મળી આવતા ચકચાર મચી જવા પામી છે. રમણભાઈ નામના વૃદ્ધ બકરા ચરાવવા ગયા બાદ ઘરે પરત ફર્યા ન હતા, જેને પગલે પરિવારજનો અને ગ્રામજનોએ તેમની શોધખોળ હાથ ધરી હતી. શરૂઆતમાં રમણભાઈને ગામના તળાવમાં મગર ખેંચી ગયો હોવાની આશંકા વ્યક્ત થતા lunawada નગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા તળાવમાં સઘન શોધખોળ હાથ ધરવામાં આવી હતી. જોકે ફાયર વિભાગની ટીમને તળાવમાંથી કશું જ હાથ લાગ્યું નહોતું. દરમિયાન આજે સવારે ગામના જ એક કૂવામાંથી રમણભાઈનો મૃતદેહ મળી આવતા સમગ્ર મામલામાં નવો વળાંક આવ્યો છે. ઘટનાની જાણ થતાં જ mahisagar પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને મૃતદેહને કૂવામાંથી બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો. રમણભાઈના મૃત્યુ પાછળનું સાચું કારણ શું છે તે અંગે પોલીસે ઝીણવટભરી તપાસ હાથ ધરી છે.